ઉપલેટામાં એસએલ માંડવી ફાઉન્ડેશનનો નવ જનસેવા રથ વોર્ડ નંબર ત્રણમાં આવતા ભવ્ય સ્વાગત કરાયું વિશાળ સંખ્યામાં લોકો હાજર રહ્યા જનસેવા રથ થકી લોકો પોતાની ઘેર બેઠા કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ સેવાનો લાભ લઈ શકશે વોર્ડ નંબર ત્રણમાં જનસેવા રથ આવી પહોંચતા જાગૃત સુવિધા સુધરાઈ સભ્ય મહેશ સુવા સહિત સરકારી અને ભાજપના આગેવાનો જોડાયા હતા સાથે સાથે આરોગ્યની પ્રાથમિક ચકાસણી માટેનો કેમ્પ પણ યોજાતા તેમાં ઘણા લોકોએ હેલ્થ ચેકઅપ કરાયું હતું જનસેવા રથમાં કુંવરબાઈનું મામેરું વૃદ્ધ પેન્શન યોજના સુકન્યા નિધિ આયુષ્યમાન કાર્ડ વિધવા કાર્ડ આવકના દાખલા સહિતની વિવિધ સેવાઓનો લાભ ઘેર બેઠા મળી શકશે જન સેવા રથમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજના માર્ગદર્શન પણ મળી શકશે બોર્ડ નંબર ત્રણ માં જન સેવા રથ આવી પહોંચતા વિવિધ સેવાઓ લોકોને મળ સફળતાથી મળી શકશે માટે આર બેંકના ડિરેક્ટર હરિભાઈ ડુમ્મર નરસિંહભાઈ મુગલપરા સહિતનાઓ દે પ્રગટ્ય કરી શુભ શરૂઆત કરી હતી

આયુષ્યમાન કાર્ડ હોય સરકારની વિવિધ યોજનાના જે લાભો છે એનાથી વંચિત ન રહી જાય એના માટે આ ફાઉન્ડેશન દ્વારા જે રથ અહીંયા પધાર્યો છે અને એનું ખૂબ ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું છે અને વધુ માં વધુ લોકો આનો લાભ લે એવી આ તકે વિનંતી ભારત માતા કીધે